છો છો ગુજરાત ગુજરાત આપ જોઈ રહ્યા હું છું એન્કર અને આજે વાત કરીએ આકલાવ શહેરની એક ગંભીર સમસ્યાની જ્યાં ગટરના પાણીના કારણે લોકો ત્રાહીમામ પોકારી રહ્યા છે આકલાવના સાણસી તલાવડી વિસ્તાર સહિત આજુબાજુના વિસ્તારોમાં ગટરના પાણીની સમસ્યાએ લોકોના જીવ અધૂરા કર્યા છે નગરપાલિકા દ્વારા વાઘરિયા તળાવનું ગટરના પાણી સીધું જ નહેરમાં છોડાતા સમગ્ર વિસ્તારમાં ભારે દુર્ગંધ ફેલાઈ રહી છે સ્થિતિ એટલી નાજુક છે કે લોકોને ખુલ્લી હવામાં શ્વાસ લેવો પણ મુશ્કેલ થઈ ગયું છે રહેવાસીઓનું કહેવું છે કે આ નહેરનું પાણી ખેડૂતો ખેતી માટે વાપરે છે પરંતુ ગટરના પાણીને મિશ્રણે ખેતરો અને પાક પર ગંભીર અસર થઈ રહી છે પાકની ગુણવત્તા ઘટી રહી છે અને જમીનની ઉપજ શક્તિ પર પણ ખતરો ઉભો થઈ રહ્યો છે વિશેષ વાત એ છે કે અનેક દિવસોથી સમસ્યા ચાલી રહી હોવા છતાં નગરપાલિકા દ્વારા કોઈ અસરકારક પગલા લેવામાં આવ્યા નથી ફરિયાદો બાદ પણ લોકોને માત્ર આશ્વાસન જ મળ્યું છે સ્થાનિક રહીશો નો આક્ષેપ છે કે આ દુર્ગંધને કારણે બાળકો અને વડીલો પર આરોગ્ય સંકટ ઊભું થવાની પૂરી ભીતી છે શ્વાસ સંબંધિત બીમારીઓ તાવ અને ડાયરિયા જેવી સમસ્યાઓ ફેલાઈ શકે છે લોકોમાં ભારે આક્રોશ છે અને તેઓ તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગણી કરી રહ્યા છે તેમનું કહેવું છે કે જો તાત્કાલિક ઉકેલ નહીં આવે તો તેઓ રસ્તા પર ઉતરવા મજબૂર બનશે તો આંકલાઓ સાણસી તલાવડીના રહીશો આજે પણ રાહ જોઈ રહ્યા છે કે ક્યારે નગરપાલિકા જવાબદારી સમજશે અને પરિસ્થિતિમાં સુધારો કરશે વધુ અપડેટ સાથે ફરી મળશું હાલ માટે આપ જોઈ રહ્યા હતા ગુજરાત વન ટ્વેન્ટી ફોર આપણી ભાષા આપણા સમાચાર